પ્રેમ કી ગંગા બહાતે ચલો, જ્યોત સે જ્યોત જલાતે ચલો, જ્યોત સે જ્યોત જલાતે ચલો, પ્રેમ કી ગંગા બહાતે ચલો.
અરે પ્રેમ કી ગંગા બહાતે ચલો.
આ દાનવીર પરિવાર, આ શ્રેષ્ઠી પરિવાર, જેણે સમાજને, રાષ્ટ્રને અને ગરીબોને ખૂબ આપ્યું છે, એવો સુજ્ઞ સમાજ, આ યજમાન પરિવાર, એની દ્રષ્ટિમાં બધા સરખા છે. એનું રસોડું એક જ છે, બધાના માટે એક. સમદ્રષ્ટિ જેનામાં નિર્માણ થાય તો સમજવું કે ભગવાનની કૃપા છે. અને આપણે આપણી જ્યોતથી બીજી જ્યોત જલાવી દીધી અને આપણી જીવન તો યાત્રા જ છે, તો એમાં કોક આપણને સામો મળે. રાહ મેં આયે જો દીન દુખી, રાહ મેં
રાહ में આए जो दीन दुखी,
કોઈ વ્યવસ્થાનો માર્યો, કોઈ તકલીફનો માર્યો, કોઈ દુઃખનો માર્યો, કોઈ કષ્ટનો માર્યો, કોઈ દવાખાનાનો માર્યો, કોઈ બુદ્ધિનો માર્યો, સમજણ ન પડે અને એ રસ્તામાં આપણને મળી જાય ને આપણને પૂછે ને, તો પહેલાં તો એને 5 મિનિટ બેહાડવો, એને ખાલી સાંભળી લેવો. શાંતિથી સાંભળી એટલે એને એમ થાય કે આ શેઠે મારી વાત સાંભળી, હવે મારું કામ એ કરી નાખશે. બોલ બોલ જલ્દી બોલ એમ નહીં, 2 મિનિટ આપો એને. અને સારું, વાંધો નહીં, તારું કાર્ય ભગવાન પૂરું કરશે, ચિંતા નહીં કરતો. સારા 2 શબ્દો સાહેબ, એને પાવર આવી જાય, એ બાજી જીતી જાય. તો રાહ મેં આયે જો દીન દુખી,
રાહ में આए जो दीन दुखी,
ઉનકો ગલે સે લગાતે ચલો, ઉનકો ગલે સે
લગાતે ચલો,
ચલો, પ્રેમ કી ગંગા બહાતે ચલો, પ્રેમ કી ગંગા બહાતે ચલો, પ્રેમ કી ગંગા બહાતે.
અરે પ્રેમ કી ગંગા બહાતે.